કાળિયા કાળિયા વાળી બધો થયો. કાળિયા, આ કાળિયા, કાળિયા. લાય પેલાને ફોન કરું રત્નાન. હેલો.
હા, બોલ્યા.
તો આ
આ ગુંદીમાન મંદિરે.
વનવાડી ઉપડ્યું છે પેલું પાપીડો વાળું.
એવું હા?
આ તાણા બધા ધૂણા છે, તું ફોન કરે છે ને ઊંઝી જાય.
હા, તો ભુવાજી હાજર જ છીએ, ધોણી દખાઈએ આવરા.
તો લઈને આવું.
આવી જો.
તેમણે થઈને આવું.
સીધા સીધા હેડે આવો, સીધા સીધા.
શેડાવાળા રસ્તા.
હા.
હારું હેડો.
એ હારું.
એ કાયા, એ કાયા, એ કાયા, અલ્યા કાયા. હેજે હેજે, આમ નો આમ નીકળે છે. તારા લોહી પી ગયો બાપ. કેવું થઈ ગયું હવે ને લ્યા.
હટ!
એ કાયા, એ કાયા, ઘઉં પાકી.
હટ! ચો લઈને રહ્યા મને ના કેટલા ભુવા આવશે પણ કોઈ નહીં વાળે કે.
તારા ભાવ વળજો આ તને લે.
ઉવે.
બાપીડો વાળી.
ઉવે, હું તો રમીએ તારી માતા છું લે.
હા ખા, તારી તારી ભલા લેવડાવું. હા ખા હા.
એ બોત.
એથી બેસી પાહી તારા મને કતું વળી ચમ આઈ ના કોઠ.
એ ગુંડી વાળી ભુવાની જય.
બેહો બેહો.
આ પાટી વીરી નથી.
એ એટલે બેહી રહેજે, પાછી લપકો ના મારતી હવે. તારા મનમાં કા લપકો મારે જોઈએ.
મને ખબર જ છે માઈ.
આ પાટ ઢાળેલો હો પાછો, અને હમણાં બળીને ભસ્મ થઈ જાય યાર, પાછી મારી ગુંદી વાળી આવશે તો.
હમણાં આવો ને આગા.
આગા આઈ વળી.
આ ચીકુ લાવ ખાવું.
હટ!
લે.
હટ.
લે લે, આ એમ પાટનું તો તું લોહી લે. હા, પોટ્યો હમણાં.
ખાઓ તો ખાઓ તો ખાઓ ખાતી.
પેલા મને એ કે કે વળી પાછી ચમ આવી તું?
હા માં. એ માં, તને ખબર માં.
જો એ દાડો તો ગુંદીવાળી એકલી હતી લ્યા, પણ આજ તો ચીકુવાળી હાથી છે મારા.
હાચું માં.
એટલે તારા મને કે હું લપકો મારી જાય નહીં ચાલે.
હાચું માં. બોલ માં.
આ ચેટલા જઈ હતી?
બાપીડો મો.
હું ના પાડી નથી કે બાપેડો મત મોકલજો.
અલે આ બુઆ, પણ એ તો હેતરામ જીતી એટલે શું કરો કે હવે?
હટ હટ.
હે.
હા, જો ભાઈ આઈ. તાણે ઓય તો ડબલ કરંટ ઊભા થાય.
દોડ આલવો પડશે લ્યા.
મારી મારી સોગન. બોલ અલાય.
લે પકડ, જાતી હોય તો વેણ આવજે. લે પકડ.
માં.
ચ વેણ તો પાછી ચમ આવી તું હોય?
હા,
અસલ ઓરિજિનલ છે.
તારે ચીકુ ખાવા આવી હતી, ચીકુ.
એટલે બરાબર ચીકુ ખાવા આવી હતી.
ચીકુ તો કાચો તે હાલ.
સીઝન નહીં આવી હજી.
તાણે ઢોર પાવા ગયો તો વાડા અને એના બાજુમાં બાપીડો છે. તમે ના પાડી તું.
હું ના પાડી દઉં કે ઈ મત મોકલજો.
તાણે તમે 100,000 રૂપિયા લીધા ને મને કોમ ના કરી આલ્યું.
તે આ તો તાર બાપેડો વાળી ના પાડી હતી કે ઈ નત મોકલજો.
એ મારા કેટલા ટકા?
તું હવે તાર હું લીએ જવાનું કે જવાનું હું લીએ?
શક્તિ મસાલો લે હે.
હુઆ, શક્તિ મસાલો છો, તમાકુ, કલકત્તી, સિલ્વર, ચાર વસ્તુ જોશે.
બીડી.
એટલે તું ખાવા વાળી માતાસી.
હુઆ, હું વ્યસન વાળી હું.
હટ.
હટ. એટલે હું એક બીમાર આવી લે.
અરે ભાઈ, આમાં મકાઈનું ઠૂઠું કોમ માર્યું મારા છોકરાને.
તારા છોકરા નહીં માર્યો તો બાપેડો વાળીને માર્યું છે મુએ.
છોકરાને ના લાગે એ તો
ના.
હટ
એટલે મને અડસ લે, આ માર ખાવા મારી તો.
હટ હટ હટ
છોકરા માલે તૂટી જાય.
હટ.
હટ
હટ.
હટ
વાગ્યું વાગ્યું.
હટ.
હટ
ના ભુવા, ચીકુ ખાવું છે લે.
ખમા ખમા માડી ખમા.
હટ.
આ બુઆ હગાઈ દા, હું રેગડી કરું લ્યા.
મારે ગાઢવાની છે હાલ.
દૂધથી નીકળી ગયું યાર.
એ આવો આવો ને. મારી ગુંદી ગોદરા વાળી, મારી ચીકુડા વાળી, મારી મારા છોકરાને હાથો કરજે હેડ ના ઉપર કનારે.
આઈ આઈ આઈ, ફૂલબોલ નોખો, ફૂલબોલ નોખો. આઈ આઈ ભાઈ,
હટ હટ હટ.
માં હેડ હેડ માં હેડ.
આઈ આઈ ભાઈ.
હટ
લ્યા તો માતા ના હતો.
હટ. એટલે એક વાત કહું લ્યા, તમારા ગઈડીઓનું દુઃખ છે લ્યા.
હા બા, હાચું બા,
તમારે એક ડોશી હતી લ્યા, એ ધણો વેણવા જઈ હતી લ્યા, અને ટૂંપો ખાઈને મરી જઈ છે ડોશી ધૂણા છે.
હાચું હાચું.
હટ.
ઈ તો ચડી જાય ઉપર. ખાડો તો કાઢ લે, ખાડો કાઢ ને કે તને હું જુદો કઈ નો છો. આ તો કયું દખ તારું ગાઢી નો જોઈ કર ગાડો. ઉવ્વ. તને લોહી પી.
એક વાત કહું, ના હોય તો શોભાભાઈ તમે હવે ઘણી વાર ધૂણો, મારું ગજુ નહીં હેડતું હોય ઘણી. તમ આ તમારા ઘરનું છે પાછું, આ તમારી ગઈડી ડોશી રીન એ કોક થઈ છે.
ના હોય તો મને કોઈ આવતું તો હા ના, પણ લાગે બે ખોટા ભેળા ભેળા કરી નાખું રે.
હું શું કહું, તમારા ઘરનું છે એટલે તમારું કેવું કરશે એ રેવાના હાય રી બાપેડો વાળો પકડીને.
હવ હા, એટલે બાપીડો વાળા હું કમ લે, આમાં ઘરવાળો હાયરો હે
તમે એનો ન્યાય નહીં કરતા એટલે દરામ રખડે છે રે.
કાળી ડોશી હે, કાળી ડોશી.
ધોળી છે.
તો ધોળી ડોશી રેડી કરો, હમણાં આવશે.
તમે રેગડી ગો ના હોય તો તમારું ઘરનું રાજી છે તો બધું એ થાય. તો
એ આવો, એ મારી જમા ભાની ધોળી ડોશી, ડોશી આવો
વગર બેસી વગર બેસીને તું આવા
આવો આવો બાપુ બાપુ, આઈ આઈ મળી. ફૂલ બોલ નોખો લ્યા. ખમા ખમા.
હું આવી ભાઈ,
કોણ છે તું?
હું બાપીડા વાળા કાઢવા આવી.
ખમા ખમા
હા ભાઈ,
ખમા.
હું ભાઈ ડોશી આવી,
હા, હાચી હાચી ડોશી.
હું શોભા ડોશી આવી ભાઈ.
વાહ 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 ડોશી, તને ખન છે ધન છે ડોશી તને.
બાપુ
લે ત્યાંમાં આવી હતી.
હટ હટ.
આવા જતી રે.
હવે તું એકલી છે પાછી, અમે બે ગુંદી વાળી ચીકુ વાળી ડોશી ત્રણ ભેગું થયા.
ખમા વાળી ખમા ખમા.
ખમા ખમા.
તમે પૈસા લીધા કે નતા લીધા?
લીધા તા, લીધા તા.
હે તો કેમ મટાડ્યું ન લે? હે
એ ડોશી હોય તો ભલે રી પાછી, લાપોડ દાપોડ મત કરજે પાછી.
મને તો માતા આવી હતી.
ના તો રત્નાભાઈ એક રેગડી કરો તમે તાર.
તમે ભાઈ ઓહેન તું ના હો, મારે તો એઠી બે હે ડોશી.
એ આવો, એ મારી જોગી બાની ગુંદી વાળી દેવી આવો. આઈ આઈ ભાઈ.
બંધ કર કે તું તારી લ્યા,
ખમા તને.
નકર હમણાં ચોટલી ને બોટલી વાંચી આમ આપણે પડી.
આ વાનથી લેવી પડશે.
તું ખાલી જો વારું.
ખમા વાળી ખમા, ઉપાડ ઉપાડ.
હેડમાં હેડમાં, હવે તો તારું લેબુમાં ચીકુ કાપ્યું, હેડ.
વાઢી જો.
હેડમાં.
તારે જાવું હોય તો વચન ના લેવા મને કે હું હવે નહીં આવું એના કોઠ.
હા માં. મળી. હા માં.
નકર પાછા હું મારું ચીકુ કાપ્યો લ્યા.
હા માં.
બોલ, શું કરવું તારે?
હે જોગી,
હા બોલ.
મારા તને કોનમાં કોઈ કેવું લે.
કોણમાં કે લ્યા?
હું આવું, હું પાણી પીને આવું બુવાજી.
એ જોગી, એટલે એક વાત કહું લે.
બોલ.
એટલે મને તો ઠુહા પડી માં બાપો ચો ઠુહા મારાવી, તું સાચું કહી દે.
અલ્યા કાળિયા, થોડી વાર ખમી લેજે લ્યા, તારો બાપો હેતો જોશ.
એટલે પણ ચેવી રીતે ખમું, આ તો ખમાતો નહીં.
ખમા ખમા વાળી.
થોડી વાર ચીરી તારો બાપો આવશે એટલે ગડા આપણું કોમ પટાઈ નો છે. સોમલા તારી હે સોમલા,
ખમા ખમા મારી ખમા.
વરહાદ વરહાયો છે, ફૂલોનો વરહાદ છે. જો આ જોગીબાની કુંદીમાં ફૂલોનો વરહાદ કરી રહી, હાલ ખુશ થઈ જઈએ પાછી.
આ વરસાદ.
હું શું કહેતો હતો, સોમલો આવી ગયો છે હવે પાછો.
ભાઈ બોલો માં, પત્તો તો આવ્યો.
ગુંદીમાં એ વરહાયો.
માતાજીની દયા છે ગુંદીમાની અમાર પર.
માતાજી એ ડરખાયો કે આ તો વસંત ઋતુનો લટ્યો.
હું શું કહેતો સોમાભાઈ,
બોલમાં.
ઓમો એવું છે,
હા માં.
જુઓ
હા માં.
જો જુલિયા આર્યું દાંતેડું, હું હાલ એને વાળું છું.
હા માં. હા માં, બોલમાં.
હવે આર્ય વળતી આવે ની, પણ એક શરત, આ છે પાછી ગઈડી ડોશી,
સાચું માં. હા માં. ચોની પણ?
એ ગમે તે હોય ડોશી છે, એટલે એમ કે મારા પિયરમાંથી મમેરું નતું આવ્યું, એટલે મારે કલ્લોની આશા રહી ગઈ.
કિયા ગોમની? હા માં. એટલે કલ્લો હાલવો પડશે.
કલ્લો હાલવો પડશે પાછો.
સાચી વાત છે હો.
કલ્લો મેકો તો કિયા જાય, અને બીજું કોનની બુટ્ટી, બાકી આ જાય એમ નહીં તમારાથી.
હા,
તે કલ્લું મેચી દઈએ આપણે તો તાણ.
મેચી દો તાણ, ના તો ઘેરથી લેતા હોય એટલે હું વાળી દઉં.
એવું છે, ઘેરથી લેવું પડશે, હું લેતા આવું તાણ.
એટલે જોગી કોઈ વાળવું નહીં, ચીકુ લાગે ખાઈ લઈએ આપણે તો.
ચીકુ નહીં ખાવાનું, રૂપિયા 50,000 આવશે કલ્લો ના, તને 10,000 આલ્યો.
તો આપણે બે ભાગમાં લેવો પણ. હા હા, બસ આપણે
તું તાર આવો ધંધો ચાલુ રાખ.
તો આ તો રોજ 2-2 કિલો ને 3-3 કિલો ખાજે ચીકુ.
હું તો ધૂણી જાય, ધૂણવા તો આપણે પાવરફુલ છીએ.
ના હોય કલ્લો લેવા જો હોય રહ્યો, ઓવે
જો જેમાં બાપુ ઘેર છો, ગલ્લો લેવા છો. હા, તો લઈને આવો રાજે, હું ધૂણતો નહીં હાલ બે રહી આપણે અને પૈસા કમાઈ લેવું.
બેહી રે તું તારે. ના હોય તો તારા ઉપર આવે એટલે લેબુ છું આ ચીકુ, એટલે એને લાગે કે ના હવે નીકળી જઈશે છોકરાને મોય.
હા, ચીકુ ખાઈ જાય છે જુદા છે.
અને તારા મોય લેબુ ચૂહું ને, હું લેબુ ચૂહું એટલે તારા ડફ લઈને બેભાન થઈ જવાનું.
હા હા,
એટલે સોમલાન લાગે કે નીકળી જઈશે પાછી હવે, બરાબર?
બરોબર છે. હા હા,
આયા.
મારી એક કલ્લું પડી તું ઘેર.
પૈસા એ થાય કોઈ કલ્લુ નહીં, પૈસા ની એ પૂછીએ તો બાપડી ડોશી.
કેટલા રૂપિયા થાય કઈ દે ખાલી.
પેલા કલ્લુ આલો.
લે માં કલ્લુ.
કલ્લુ આવી ગયું કે એના ઉપર ફેરવવું પડશે બધું.
ઓ માં,
પૈસા લાવો ના હોય તો
કેટલા આલુ?
તમારે જેટલી સંપત હોય એટલા આલો.
લે મારી 1200 રૂપિયા ઈ.
આ તો ઘરના હોય એટલે 1200 લીધા, બાકી 25,000 વ્યવહાર થાય અમારો.
12,000. હા, 25,000 લેવા પડે.
ગાડીનું ભાડું કેટલું થયું? અમે
હા ભાઈ આઈ. મારા પૈસા કલ્લુ લઈ તું.
હવે વાળવું પડશે. ચોટલી કાપવી પડશે એની. બાલ એક બાલ લઈ લીધો. હેડ આઈ રે, ઊભી રે, ઊભી રે, હાલ ધોતી
માં તો ત્યાં ફસાઈ ગયો.
ઊભી રે, હાલ લઈને કરવાનું હજી.
જો કેમ ફસવાનું યાર.
માર ગાડીઓ તો ત્યાં ફસાઈ ગયો.
આઈ રે, આ નહીં પાડતી જી, ના હોય તો
ઉપાડ કર લે ઉપાડ.
બોલ ને કે લેબુ ચૂહું. હવે જોહીન એક મિનિટ ઊભી રે, ઊભી રે, તારા ઉપર ઊભું રહેવું પડશે મારે.
હું જાઉં છું, હવે જાઉં છું.
આવું બીડી પીવા લે
કાઠી હે મારી બેટી, કાઠી હે.
ના હોય.
તૈડી નીકળતા નીકળતા વળખો કરી જોઈ. હા, હવે નીકળી છે તૈડી.
અરે આ લાલિયા ઉભો કર લે આ કાળિયા ને.
હવે શાંતિ હે છોકરાને.
પાણી સરસ્યું એટલે કમ્પ્લીટ હમણાં.
આ ઉભો થા.
ના હોય તો પૈસા હવે આવી જાય, ના હોય તો ઘેર જવાનું કરીએ પરું.
કાકા, આખું શરીર ફ્રેશ થઈ ગયું એવું લાગે બાબા તો.
બેસ ભાઈ બેસ.
એ વાળવા જવાનું હોય આપણે.
લેહડો.
એ અમે બાપડે મૂચીને આવીએ, તમે ઘેર જતા રહેજો અહીંથી.
તમે જતા રહેજો.
એટલે ભુવાજી કોઈ ગાધું કીધું મારા માંથી?
ઓહો ઓહો, કોક નીકળ્યું તારામાંથી, પેલી તૈડી નીકળી હે.
હા, એવું લાગે એટલે કહું. તૈડી હતી
ઓહો
લેહડો પાછો ના જોવાય તો.
મારી વર્ષી હોય એવું ખાવા આવી છે.
પગ કંકેરી નું ભોતા લ્યા.
ભાઈ
કમ્પ્લીટ કમ્પ્લીટ.
અ ભાઈ આવો ભાઈ પ્રધાનભાઈ બેહો બેહો.
ચમ છે? મજામ?
કઈ
કોણ આયા ભાઈ?
ચમ આયા તો હોય તમે?
આવો ભાઈ.
આ વાના થોડું દાખાતું એટલે આયો તો.
બેસ ભાઈ બેસ, છોકરા બેસ. આ તમારો પેલો નેનો કાળિયો
વાહ,
ઓવા
એ તમે તો ચમ હમણાં તો આ વધારે હોય મી જોવા મળ્યા તે શું વધારે બીમાર છો કોઈ?
તે દાડા તમે નતા ઘેર, અમે આયા તા.
બરાબર, એ દાડા આયા હતા એમ?
ઓ તે દાડા 7,000 રૂપિયા ભુવા ના લ્યા ને આજે કે કલ્લુ તમારે રહી ગયો ડોશીને કે મોમેરા માલવાન, તે કલ્લુ અને ઉપર 1200 રૂપિયા આલ્યા હું તું.
લ્યા પણ તમને ખબર છે હવે શું છે?
ના.
હું હમણાં હોય થઈને જાતો હતો હમણાં, એ એમ કે તમારા કાળિયો એમ કે હે કે
હા હા હા
કે જોગીબા હવે કહેતા ના, હવે મને ઓમાંથી 1000 રૂપિયા આલી દેજો અને બીજા પૈસા તમે લેજો.
હમ હા,
હવે કે 4-5 દાડો ચીડી હું આવ્યો, વળી પાછો એવું કર્યું મા બાપાને, એટલે વળી આવ્યો.
ના હોય. હા
એટલે આ તમારો છોકરો તમને તમારી સંપત્તિના વેડફવા બેઠો હે, બરાબર?
હમ
આપણા જોગીનું ઘર ભરે છે ભુવાનું, તમારે ભૂવો કરી ભૂવો ભૂવો કરીને તો તમને ખબર નહીં યારી.
ના હોય. તો હવે આપણે શું કરવું પડશે અમો?
તમે ઘણી વાર નહીં કહેતા કે હું જઈને આવું, પોણે પીને આવું, એટલે એ બધી વાતો થતી.
હા,
આ તો હું જાતો તો કે હું કોણ હાડા કોણ હેરા બોભી ગયો હું.
ઓહો, તો મારે તો 7,000 રૂપિયા મોરના અને 1200 રૂપિયા હાલના, 8,500 એ અને કલ્લો 40,000નો.
બોલો. એટલે આ ડખોમાં નત પડો. આ છોકરો તમારો કને રહીને તમને મોય લાવે હે એમ.
એવું છે એમ?
એને ધંધો પાણી કરવું નહીં, એટલે ડાયરેક્ટ મોદો થઈને તમારે કને 1000, 2000, 3000 એટલા પૈસા પડાવે.
તો હવે આપણે બેને એક ઉપાય કરવો.
કરી દી હડો.
જોડે મને કોક થઈ ગયું હોય ને અને હાલત બી કાળિયાને મેકલો તમે બોલાવા ભુવન, આ ભુવો જેવો મૂડો વાળવા આવે એટલે ભુવાનન કાળિયાન તૈણો ઝાપોટી.
બરોબર. હા, ઝાપટી નાખી હેડો. આ તો પાડી દે હેડો.
હવ લે, હું મને કોક થઈ જાય હો, હું ખાલી ખાલી એમ કરું.
લે સોમભાઈ, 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 ભાઈ, પેલા કયા હતા, પેલા ભુવન પેલા બોલાયા હતા, એમ બોલાય તારા બાપાને કોક થઈ ગયું પેલા.
હું થયું લે મારા બાપાને? મારા બાપાને શું થયું? પણ અચ્છું મારે શું થયું? તમે વાત કરતા થઈ ગયું આ તો કોક.
અરે પણ એ તો આ તો કુદરતી વસ્તુ હોય, શું થઈ ગયું?
બોલાવ ભુવાન.
બોલો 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 બોલે જલ્દી. સોમભાઈ,
જોગી ભુવાન,
જાય જીએ ચાર દાડે
એ ભુવાજી, એ જોગી
અલ્યા
ચાર દાડે.
ભુવાજી, મારા બાપાને કોક થયું એ ખબર નહીં.
હું અલ્યા, હું થયું વળી તારા બાપને?
કોક વાતો કરતા હતા, પ્રધાન બે બે વાતો કરતા, અચ્છું માનું કોક થઈ ગયું.
એવું છે?
હોવે, તે હેડો બોલાવી તમને.
પેલી વાત તો તું એ નહીં કરી પાછી.
ના, એ તો મેં નહીં કરી, પણ પેલો કોક શું કોણ ભરતો એ જ ખબર નહીં પડતી.
કોણ?
આ પેલો પ્રધાનીઓ મેં કે તાવ જ આવી ગયો આજે.
તો બાપાને તો તાવ આવ્યો.
જોગીભાઈ, આ જુઓ,
એ આવો જોગીભાઈ,
ચિંતા મત કર છોકરા, હવે મારી ગુંદીમાં આજો કરશે પાછો.
પણ હું તે જ ખબર ના પડે. આ પ્રધાનભાઈ, તમે શું
કઈ બેહો.
એ મારી ઓઢણી લેતા આવજો, ઓઢણી વગર ગુંદીમાં નહીં આવતો પાછો.
કીધું એવું?
પેલા પડી ઓઢણી ગુંદીમાં ગોઢું પડે એ તો જવાન છે જીતો.
ઓય ઓય, તું વચ્ચે આવી રહ્યો.
હું
વાહ,
હા ખોલ્યા, ઓઢણા વગર ગુંદીમાં નહીં આવતી પાછી.
એમ કદી તાવ ના આવતો ને આ તો તાવે આવવા મળ્યો.
બેસ, મટાડીએ છીએ અમે.
મટાડી મટાડી આ ભૂવો લાયા હું.
હાલ હા ખાજે પાછો, તતની ગળા ના મટી જાય.
બ્યો બ્યો
તમે જેટલું મટાડ્યું ને
હાલ નહીં ખાવાનું લ્યા, આખરી છે જી ન
ભુવા, આ જુઓ,
જોશન આખરી વળગી કતરાય મારા હોમો.
આ મને છોડી નિયમ નહીં જતી રહી એવું લાગે મને તો.
પૈસા કેટલા થાય?
હા ભાઈ, ગાઢો હેડો.
રોવા મંડી ને ગાઢીએ છીએ અમે, ઓઢણી વગર ના નીકળે પાછી હારીએ.
હા
એટલે ભુવા કોઈ કાઢવી નહીં છોકરી.
છોકરા નોમ અમારું કોમો છે જોગીબાની ગુંદીમાં.
એટલે આપણે
ઉભા રે ભાઈ, ગાઢું શું લેવો? હા કા થોડી વાર
હા, શાંતિ શાંતિ, હું માતા આવે આપણે.
ભાઈ, અમારા જોમભાઈ રોઈ કોક કરો હેડો.
હા, આ તો
કચરો ગાઢીએ છીએ અમે.
ખમા
ઉભી રે, નીકળવું છે તારે?
આ જેમ એર આવે એના અંદર એમ ઉપડે.
ઉવ્વ.
ગેસ નહીં થઈ ગયો કે રોવો હ પાછી? મને લાગે નેનું છોકરું વળી ચેલી આવવાના.
હા
રાતના હોમાં આવજે, આપણે ગાઢીએ ને.
કાઢજો કાઢજો.
ભાઈ, મને તો ગાડતા આવડતું નહીં,
ચમ
તને આવે હે તારી તો રેડી કર એક.
હું તો ખાલી રેડિયો કરું હું.
રેડી કર.
કર ભાઈ, હેડ કર.
હા, ગુંદીમાં આવી ગયા પા, બોલાવજે પા હાથ ઉગલી.
સારું
એ આવો ગુંદી વાણી ગુંદી એ ડોશી આય.
જો છોકરા, ધન છે તને. હટ, હવે મારે એને ગાઢવા જવું પડશે.
આવો આ બાજુ
હટ,
એ ઓમે
એટલે નેકાળવું પણ આમ.
ઓમાય
ભાઈ, આ બાજુ આવજે.
એટલે ગાઢવાનું ના પાડે છે પાછી રે.
હા ભાઈ, આવો ભાઈ, પણ આવો, વાત કહો વાત કહો વાત કહો વાત કહો.
આખરી છે પાછી,
બે બે બે
બે
આખરી છે રે, નીકળવાનું ના પાડે છે.
કેટલો?
બે રેજો હાથા ભુવા હોય તો હો.
અમારી ગુંદીમાં હાજરા આજુ છે, કોઈ છે કોઈ નથી બીવાય છે.
હા,
હેર જાય ગુંદીમાં હાજરે હાથું હોય ને તો હોય કે 500 ની not make.
500ની not મેં કું તે ઘેર જઈને લેતા આવરી.
ના ના, ગુંદીમાં લાગતો નહીં આ ચપ્પલ ને.
ખબર મારી વાત ખબર. પેલા 100,000 રૂપિયા લીધા તમે, 7,000 રૂપિયા લીધા.
હા, તે તો વ્યવહાર કર્યો. 500 રૂપિયાની પેલી બોરો પ્રેસ લાવ્યો, ફેરારવલી લાવ્યો, એના માટે બંગડીઓ લાવ્યો. અમે થોડા લીધા ઈ.
એ તમારે વાલજીથી ના લીધા હતા તઈ.
બૈરો માટે લાયા તા લ્યા.
હા, પોતા મારી લ્યા, નકા દાંતેડું બાળ્યું,
એ પણ ભુવા બાપા
થાપ ના મારા ભુવાજી આપણા હતો.
નકા કેદોન મેદોન થઈ જા. મારી બુંદીમાં જેવી તેવી નહીં.
અલ્યા મકાઈ ખાઈને તો ચલવો.
હું પહોંચે લાગવા તો મને.
અલ્યા શું ભુવાપણું કરો અલ્યા,
હા
અરે અરે, પણ મને કેમ મારો?
હે
કેટલું ભુવાપણું કરો અલ્યા.
ભુવા પણ બાપા કરતા હતા લ્યા.
ઊભો કરો અલ્યા, રત્ના ઉભો રે લ્યા.
હવે નહીં કરું.
હા
અલ્યા મને લઈ દો લ્યા.
એ પેલો જાય લ્યા, ઓમાય લ્યા, ઓમાય.
બાબા
અરે જોગીભાઈ કીધું તું.
હા પૈસા લીધા તા લ્યા.
હા, પણ જોગીભાઈ કીધું તું પૈસા લેવાના, એટલે પેલા ભુવાનો વખત મારો નહીં કોઈ.
હા
કેટલા પૈસા લઈ ગયો લ્યા?
બોલ બોલ કે ગુંડી હતી કે નથી?
ના લ્યા.
હા તો શું કરી તું મારું?
એ તો શીખવાડીને મને માર ખવડાવી.
છોકરા તો કેટલા કેટલા પૈસા તા બાપાના વેઠી નો છે
કેટલા લીધા તા લ્યા? બોલ.
પણ જોગીભાઈ શીખવાડી તું
રો રો
એટલે તને
કે પૈસા તારા કોમ આવશે, મારે કોમ આવશે, એવું કહેતા હતા.
એ બોલે હા બોલ.
આવો નાટક, તારા કોમ ધંધો કરવો નહીં.
હવે નહીં
હતી.
તારા છોકરાએ શીખવાડ્યું તું મન તો.
તમે મને શીખવાડ્યું.
પહેલા તો તમે શીખવાડ્યું છે કે
તે અમારો તો ધંધો હતો તે કોઈ.
એટલે તું તો લે ગોમનો થઈને આવું કરી રહ્યા.
એટલે મને તો એ રહ્યો રેડિયો ગાવા બોલાવે હે.
તું એ જ બધું શીખવાડેલું કે ટોકા બોકા જમીન બમીન છે એવું બધું તું કહેતો કે ના?
એ તો
એડવાન્સમાં જઈને કહી દીધું, એડવાન્સમાં.
પૈસા આલશો ને તમારા.
બોલો, કદી આવું કરશો?
એ બચાવો. એ બચાવો જ ના. લે, ફોન આપો.
એમનેમ ગાવા જાય.
લે, ની જવું લ્યા.
કોને એવું શીખવામણ આલે?
પોતાના હાથ ની આલું.
અરે કરે એવું?
ની આલું. ના.
બોલ દે, બોલ દે. કે પૈસા પૈસા બધા પાછા મળશે ને હવે કોઈ એવું નહીં કરીએ.
એ તો હું યોગી પારીને લાયો લે.
બોલા.
બોલ્યા તો જે બે જણા.
હારું તાન.
હા.
હા.
જય માતાજી. આ અમે જે વિડીયો બનાવી એક્ટિંગ માટે જ ખાલી ફક્ત છે, મનોરંજન માટે. પણ આવું ભુવાગીરીમાં કોઈને
તાવ આવે, તરિયો આવે કે ગમે તે થાય, પોતાના કુળદેવી માતાને બે અગરબત્તી નારિયેળ જેવું કરશો ને તો ગમે એવું કોઈ આવું મતલબ થતું નહીં હોતું રિયલમાં. કોઈ ચુડેલ વળગે, ભૂત વળગે, આ બધું થતું નહીં હોતું.
તાવ બાવ આવે તો દવાખાને જવું, દવાખાનામાં જઈને ડોક્ટરની સલાહ લેવી જરૂરી.
જય માતાજી મિત્રો, મારી વાત ધ્યાનથી વાપરજો. કોઈ પણ ભુવા ભક્તોને કોઈ પણ દિલ ઉપર લેવું ના. એક ખાલી ફક્ત મનોરંજન માટે વિડીયો બનાવેલ છે.
હા, ખાલી મનોરંજન.
અને સારું લાગ્યું હોય ભુવાજીઓને કે બીજો ગમે તે દર્શક મિત્રોને સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોઈ સારું લોકેશન હોય તો કોન્ટેક્ટ કરતા રહો.
કમેન્ટમાં બતાવતા રહેજો.
જય માતાજી.
જય માતાજી મિત્રો.